શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
જીવંત સદગુરુનો મહિમા અપરંપાર છે, કેમ કે જીવંત સદગુરુના સાનિધ્યમાં જતાં જ શિષ્યની ભીતર પરિવર્તન થવા લાગે છે. શિષ્યની ભીતર સકારાત્મક પરિવર્તન થવા જ લાગે છે. શિષ્યની ભીતર જે અવગુણો છે તે દૂર થવા લાગે છે. શિષ્યની ભીતર જે નકારાત્મકતા છે તે દૂર થવા લાગે છે અને શિષ્ય ભીતર ઉતરે છે. સદગુરુએ બતાવેલા માર્ગે ચાલવાથી શિષ્ય ધીરે ધીરે શારીરિક કક્ષાથી લઈને આત્મિક કક્ષા સુધી પહોંચી જાય છે. આ એક જીવંત પ્રક્રિયા છે અને જો જીવતા જ મોક્ષની સ્થિતિ પ્રાપ્ત કરવી હોય તો જીવંત સદગુરુનું સાનિધ્ય અવશ્ય સેવવું જ જોઈએ. બટુકાનંદના સાનિધ્યમાં બેસવા માત્રથી, બટુકાનંદનો સત્સંગ સાંભળવા માત્રથી ભીતરમાં એક સકારાત્મક પરિવર્તન આવ્યું હતું. ભીતરમાં એક દિવ્ય પ્રકાશ થયો હતો. ભીતરનો માર્ગ ખુલ્યો હતો. હવે ભીતરનો આનંદ, ભીતરની શાંતિ અનુભવમાં આવી હતી. આજ તો જીવંત સદગુરુનો પ્રતાપ છે. અને જ્યારે જીવંત સદગુરુ હાજર હોય, પ્રગટ હોય અને સદગુરુએ અનુભવ સિદ્ધ બ્રહ્મવાણી લખી હોય અને એ વાણી જ્યારે શિષ્ય સાંભળે છે ને ત્યારે શિષ્યની ભીતર સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આપમેળે જ વહેવા લાગે છે. આપમેળે જ સ્થિરતા આવી જાય છે. આપમેળે જ વિચારો દૂર થઈ જાય છે. પ્રયત્ન નથી કરવા પડતા, થઈ જાય છે. આ એક જીવંત સદગુરુનો મહિમા છે. તો ગુરૂ મહિમા ભાગ 1માં આપ સર્વને સદગુરુનો મહિમા કેટલો દિવ્ય છે તે સમજાવ્યું હતું અને સાથે સાથે બટુકાનંદે જે ગુરુ મહિમાનું પ્રાગટ્ય કર્યું છે તે પણ ગાઈને સંભળાવ્યો હતો. તો દરરોજ સંધ્યા સમયે સદગુરુ આશ્રમમાં બટુકાનંદના ચરણોમાં બેસીને પહેલાં ગુરુવંદના કરતા હતા, પછી ગુરુ મહિમા, પછી આરતી, પછી ધૂન અને પછી શાંતિ પાઠ બોલતા હતા. તો ગુરુ મહિમા તો દરરોજે ગાતા હતા, બોલતા હતા, સાંભળતા પણ હતા. પણ ગુરુ મહિમા ફક્ત સાંભળવાથી સમજમાં આવી જાય? ના, ગુરુ મહિમાનો તત્વાર્થ તો કેટલો ગૂઢ છે, કેટલો અદ્ભુત છે, કેટલો રહસ્યમય છે. તે તત્વાર્થ તો ત્યારે જ સમજાય જ્યારે સદગુરુ પોતે ગુરુ મહિમાનો તત્વાર્થ સમજાવે, સદગુરુ પોતે એ અક્ષરધામમાં લઈ જાય, સદગુરુ પોતે અક્ષરધામમાં બેસાડે અને એક એક શબ્દનો અર્થ તત્વાર્થ સમજાવે ત્યારે જ ગુરુ મહિમા સમજાય. કેમ કે આ કોઈ સામાન્ય વાણી નથી, આ તો મહાપુરુષોની અમૃત વાણી છે, અનુભવ સિદ્ધ વાણી છે. મહાપુરુષો શૂન્ય શિખરમાં બેસીને આ દિવ્ય વાણી પ્રગટ કરતા હોય છે અને એ વાણીને સમજવા માટે એ કક્ષાએ પહોંચવું જરૂરી છે. પણ હજુ આ સામાન્ય મનુષ્ય તો નીચે બાળ મંદિરમાં છે, તે ભૂમા કોલેજની આ વાણી, આ જ્ઞાન કેવી રીતે સમજી શકે? તો સદગુરુ તો કરુણા સાગર છે, દયાના સાગર છે, પ્રેમ સાગર છે. એટલે ગુરુ મહિમા તો દરરોજે ગાતા પણ હતા અને સાંભળતા પણ હતા. પણ એક દિવસ હૃદયમાં થયું કે ગુરુ મહિમા તો સાંભળીએ છીએ, પણ ગુરુ મહિમાનો તત્વાર્થ હજુ ખબર નથી. આ ગુરુ મહિમા શું કહેવા માગે છે એ ખબર નથી, એનું કંઈ જ્ઞાન નથી. જો ગુરુ મહિમાનું જ્ઞાન મળે, ગુરુ મહિમાનો તત્વાર્થ સમજવા મળે તો એક દિવ્ય માર્ગ મળે, સદગુરુની ઓળખાણ થાય, બ્રહ્મ જ્ઞાન મળે, આત્મજ્ઞાન મળે. તો આ જ્ઞાન મળે તો કેટલું સરસ, કેટલું સારું. હવે આવો સંકેત તો થયો, પણ સદગુરુ તો અંતર્યામી છે. સંકેત થતા બટુકાનંદને તરત જ એ વાઇબ્રેશન મળ્યા, એ સંકેત મળ્યા. એટલે થોડા દિવસ પછી બટુકાનંદે ગુરુ મહિમાની એક એક કડીનો તત્વાર્થ લખ્યો અને દરરોજે એક કડીનો તત્વાર્થ સદગુરુ મોકલતા અને દરરોજે એ તત્વાર્થ વાંચવા મળતો, સમજવા મળતો, અનુભવમાં આવતો. અને આ ગુરુ મહિમાનું જ્ઞાન વાંચીને હૃદયમાં ઉતારીને આચરણમાં લઈને ભીતરમાં ખૂબ પ્રકાશ થયો, ખૂબ જ્ઞાન મળ્યું અને આધ્યાત્મિક માર્ગમાં ખૂબ પ્રગતિ પણ થઈ. સદગુરુ એટલે કોણ, સદગુરુ ચરણમાં કેવી રીતે રહેવાય, સદગુરુનો કેટલો મહિમા, સદગુરુનું કેટલું અદ્ભુત જ્ઞાન, એટલું ગૂઢ તત્વાર્થ, આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન અને સત્ય જ્ઞાન સદગુરુએ આ ગુરુ મહિમાના તત્વાર્થમાં લખ્યું છે. તો આપણા અહોભાગ્ય છે કે વર્તમાન સમયમાં જીવંત સદગુરુના ચરણ કમળમાં છીએ અને જીવંત સદગુરુની ઉપસ્થિતિમાં સદગુરુની બ્રહ્મવાણી સાંભળીએ છીએ અને સાથે સાથે તે બ્રહ્મવાણી સમજવા પણ મળે છે, તેનો તત્વાર્થ સાંભળવા પણ મળે છે. એ ખૂબ અહોભાગ્ય છે, એ જ પરમાત્માની પરમ કૃપા છે. તો બટુકાનંદે જે તત્વાર્થ લખ્યો છે એની એક એક કડી વાંચીને સંભળાવીશ અને તેનો તત્વાર્થ પણ સમજાવીશ. ઓમ પરમાત્મા ગુરુ મહિમા ગુરુનો મહિમા અપરંપાર, ચરણે જાતા સુખ અપાર. ગુ એટલે ગુણાતીત, રૂ એટલે રૂપાતીત. શ્રી સદગુરુ ભગવાન ગુણનો ભંડાર છે, સર્વગુણ સંપન્ન છે. સદગુરુનું પ્રાગટ્ય વિશ્વ કલ્યાણ, લોક કલ્યાણ માટે થયેલું છે. સદગુરુ જે જિજ્ઞાસુ હોય તે શિષ્યને 6 શાસ્ત્ર, 18 પુરાણ, 52 ઉપનિષદ, 4 વેદ, ભાગવત, ગીતા અને રામાયણનો તત્વાર્થ સરળ ભાષામાં શિષ્યના હૃદયમાં ઠરે તેવી રીતે સમજાવી આનંદની અનુભૂતિ કરાવે છે. તે સદગુરુ ભગવાને 4 મુદ્રા સિદ્ધ કરેલી હોય છે અને ઉન્મૂન મુદ્રામાં સ્થિરતાના શિખર પર આસન લગાવીને પદ્માસનમાં બેસી જિજ્ઞાસુને આત્મજ્ઞાનના અજવાળામાં લઈ જાય છે. જે જિજ્ઞાસુ પોતાના સ્વરૂપનું ભાન ભૂલી ગયો છે, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારું સ્વરૂપ કેવું છે, આવા પ્રશ્નોના જવાબ સરળ અને પ્રેમપૂર્વક આપી હરિરસ પાય છે. મહી વલોયા માખણ પાયા, ધ્રુત તણી ગત ભાસી રે. શ્રી સદગુરુ ભગવાન પોતાના ઘટ ભીતરમાં યાત્રા કરાવે છે. ચિત્તનું ચિંતવન બંધ કરાવી સ્થિરતાના શિખર ઉપર લઈ જાય ત્યારે જ્ઞાનનું પ્રાગટ્ય થાય, ત્યારે અનુભવરૂપી મહી પ્રકાશ થતાં શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી પર રહેલા સત ચિત્ત આનંદની અનુભૂતિ થાય ત્યારે શ્રી સદગુરુ ભગવાનના ચરણમાં જતા કેટલો આનંદ છે તેનું વર્ણન કરવું અકથ્ય છે. આઠે અંગથી કરો પ્રણામ, પૂરણ થાશે સર્વે કામ. સાખી. હાથ પાદને ગોઠણો, છાતી શિરમન વાણ, અષ્ટમ અંગ દ્રષ્ટિ ગણો, સમજો સંત સુજાણ. બટુકાનંદ કહે છે કે જિજ્ઞાસુ ભક્તરાજને શ્રી સદગુરુ ભગવાનને ચરણે અખંડ આનંદની અનુભૂતિ થઈ ત્યારે શ્રી સદગુરુ ભગવાનને સ્વયં પરમાત્માના સ્વરૂપમાં નિહાળતા સાક્ષાત દંડવત પ્રણામ કરવા લાગ્યો ને સમર્પણ ભાવે હાથ, પગ, ગોઠણો, છાતી, શિર, મન અને વાણી વિરામ પામી ગઈ. ત્યારે સદગુરુ ભગવાને આપેલ દિવ્ય દ્રષ્ટિ દ્વારા સદગુરુ સ્વરૂપમાં ઓતપ્રોત સમાઈ જઈને સ્વયં પ્રકાશમાં લીન બન્યો ત્યારે શિવોહમ શિવોહમ નો નાદ સાંભળવા લાગ્યો.
ગુરુ ચરણમાં રાખી ટેક, હરદમ સમરો સદગુરુ એક. બટુકાનંદ કહે છે કે જે પ્રગટ હરદમ હાલ હજુર હોય એવા સદગુરુ ચરણમાં રહી જે વચનને શિરોમાન્ય કરી રાખે છે અને એક ટેક કે ગુરુ મહિમાનો પ્રકાશ દિવસે દિવસે વધતો જાય તેવી જિજ્ઞાસામાં હરદમ એટલે શ્વાસે શ્વાસે શ્રી સદગુરુ ભગવાનના મહામંત્રનું સ્મરણ કરતાં કરતાં લખ ચોરાસીના પાપના પોટલા બળીને ભસ્મ થાય છે, ત્યારે શુદ્ધાત્મા બની દિવ્ય ચેતના શક્તિનો ખજાનો હાથ આવે છે. સમરતા સુખ શાંતિ થાય, જન્મ જન્મના દુખડા જાય. બટુકાનંદ કહે છે કે સમરતા એટલે છ ષડરિપુ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર આ ઘટમાં ઘર કરી ગયા છે, તેને શ્રી સદગુરુ ભગવાનના વચન બાણથી વીંધી નાખી પરમાત્મા સદગુરુનું નામ સ્મરણ અજપ્પા જાપ કરવાથી નાડી શુદ્ધ કરીને નિર્વિચાર સ્થિતિમાં પરમતત્વ પરમાત્માનું પરમ સુખ પ્રાપ્ત થાય છે. આ પરમ સુખ પ્રાપ્ત થયા પછી આ શક્તિઓનો સમૂળો નાશ થઈ જાય છે, ત્યારે અખંડ શાંતિના અનુભવમાં સ્થિરતાના શિખર પર પહોંચતા મૂળ મુકામમાં અખંડ આનંદની અનુભૂતિ થાય છે. ત્યારે સમજાય છે કે જન્મ મરણ શરીરના છે, સંકલ્પ વિકલ્પ મનના છે, ક્ષુધા પિપાસા પ્રાણના છે, આ ક્રિયા દેહની છે અને આત્મા નિર્લેપ છે, અજર, અમર, અવિનાશી છે. તેના સ્વયં પ્રકાશમાં ભળી ગયા ત્યારે નિર્ભય અને નિર્ગુણની ઉન્મૂન અવસ્થામાં હું જન્મતો નથી કે મૃત્યુ પણ નથી. આ સદગુરુ ભગવાનની કૃપાથી જ્યારે દેવળ ફેરવી દર્શન કર્યા ત્યારે મૂળ દ્વારમાં તેનો મર્મ સમજાયો અને નિર્વિચાર સ્થિતિમાં પરમપદમાં સ્થિરતાના શિખરમાં પદ્માસન લગાવી જે શ્વાસા દ્વારા અખંડ દોર લાગતા જે શ્વાસા ભજન વગર વ્યર્થ જતા હતા તે શ્રી સદગુરુ ભગવાનના સદબોધ દ્વારા તે શ્વાસાએ આપોઆપ ભજન થવા લાગ્યું અને સર્વ દુઃખોનું સમાધાન થયું.
હરિગુરુ સંતમાં ન હોય ભેદ, કહે પુકારી ચારો વેદ. બટુકાનંદ કહે છે કે હરિ શ્રી સદગુરુ ભગવાન મળવાથી જે ભ્રમણાઓ, પાપો, દુઃખો, આધિ, વ્યાધિ, ઉપાધિ હતી તેને દૂર કરી અજ્ઞાનરૂપી અંધકારમાંથી પ્રકાશમાં લાવ્યા. જેમ કે જે દેહનો દાવો હતો, હું ને તુંનો મોટો પહાડ હતો તે તોડ્યો, હું અને મારુંના માયાના બંધનમાંથી મુક્ત કરાવ્યો, ચિત્રામણ અને પથ્થરની મૂર્તિમાંથી પર કરી પ્રગટ મૂર્તિના દર્શન કરાવ્યા. આવા સંત મળ્યા ત્યારે ભીતરની યાત્રામાં અનુભવ કરાવી ખોટા તંત હતા એ વ્રજ, એ લોખંડ તાળા, વજ્ર લોખંડ તાળા તોડીને મુક્ત કર્યા અને જ્યાં સતલોકમાં અખંડ પ્રકાશ છે ત્યાં પહોંચતા પૂર્ણ આત્મ શાંતિ મળી. ચારો વેદ, શ્યામવેદ, ઋગ્વેદ, અથર્વવેદ, યજુર્વેદ, આ બધા જ વેદોમાં જે જ્ઞાન પ્રગટ કર્યું છે તે આત્મજ્ઞાન, પ્રકાશ, સત્ય અને અનુભૂતિનો છે. પરંતુ જે મનુષ્યને શ્રી સદગુરુ ભગવાન પાસેથી દિવ્ય ચક્ષુનો પ્રકાશ થયો ન હોય ત્યાં સુધી આ બધા જ સાહિત્યનું ગૂઢ રહસ્ય સમજાય તેમ નથી. જેને શ્રી સદગુરુ ભગવાનનો દિવ્ય ઉપદેશ મળ્યો હોય અને શબ્દ સુરતા શિવશક્તિ મિલન થયું હોય તેને તો એમ જ સમજાય છે કે દરેક શાસ્ત્રો, ગ્રંથો, સાહિત્યો બધા જ મારા ઘટ ભીતરમાંથી જ પ્રગટ થયેલા છે. ગુરુબિન શાસ્ત્ર વાંચે શું થાય, સમજ્યા વિના ગોથા ખાય. બટુકાનંદ કહે છે કે લખેલું તો બધા જ વાંચે, એ તો પોપટિયું જ્ઞાન છે. પોપટ સીતારામ સીતારામ બોલે છે, પરંતુ સીતારામ શબ્દ શું છે, ક્યાં છે, કેવા છે એ ખબર નથી. આનંદ પણ આવતો નથી. આનંદ ચાર પ્રકારના છે. પહેલો ક્ષણિક આનંદ, બીજો મોહિક આનંદ, ત્રીજો ઇન્દ્રિય આનંદ, ચોથો અખંડ આનંદ. જે ક્ષણિક આનંદ છે તે વાસનાનો આનંદ છે. મોહિક આનંદ છે તે કુટુંબ કબીલાનો આનંદ છે. ઇન્દ્રિય ઇન્દ્રિયોનો આનંદ જે સ્પર્શથી કે વાજિંત્રોનો આનંદ છે તે, અને અખંડ આનંદ છે તે સ્વયં ચેતના શક્તિ ભીતરનો આનંદ છે. જે કાંઈ શાસ્ત્રો વાંચો ત્યારે ચિત્રપટ દેખાય છે તે ઝાંઝવાના નીર જેવું છે અને દ્વૈતભાવ છે. ભૂતકાળની ઘટનાને પરાણે ઊભી કરી સાચું ઠેરાવે છે. નરસિંહ મહેતા કહે છે કે જાગીને જોવું તો જગત દિશે નહીં, આ પ્રપંચ બધા પેટ ભરવા તણા. શાસ્ત્રો વાંચીને થોડા શ્લોક આવડે એટલે અહમના પોટલા લઈને ફરે, તેથી કોઈ મુક્તિનો આરો નથી. જો જાણવાની મેળવવાની જિજ્ઞાસા હોય તો નિર્મળ બનીને જે હાલ હજુર પ્રગટ મહાપુરુષ હોય તેને દર્શન પ્રસન્ન કરી લેવા જોઈએ. મહાપુરુષનો કરવો સંગ, સદગુરુ રંગ્યા જાય ન રંગ. બટુકાનંદ કહે છે કે જે મહાપુરુષોને ભજનનો દોર પકડાઈ ગયો છે, જીવંત સદગુરુના સંગે જાગી ગયા છે, તે સદગુરુ ભગવાન થકી તેની ઉધર્વ ગતિ મૂળાધારથી સહસ્ત્રાર સુધી સાતેય દરવાજા ખુલી ગયા છે. એ સાતેય ચક્રોની અનુભૂતિ મળ્યા પછી દરેક મનુષ્યના કલ્યાણ માટે સદઉપયોગ કરી જિજ્ઞાસુને તે પ્રેમરસ પ્યાલો પ્રેમથી પાય છે. આ પ્રેમરસ પ્યાલો પાવાની યુક્તિ શ્રી સદગુરુ ભગવાન જાણતા હોય છે. દાખલા તરીકે સ્વાતિ નક્ષત્રનું બૂંદ પીવા ચાતક પક્ષી આતુર હોય છે. તે અમૃત બૂંદ મળવાથી તેને અમીના ઓડકાર આવે છે. બીજું કે સમુદ્રમાં અમુક પ્રકારની માછલીઓ આ સ્વાતિ નક્ષત્રનું અમૃત બૂંદ પીવા માટે વલખા મારતી હોય છે, પરંતુ તેમાં બધાનો અલગ અલગ સ્વભાવ હોય છે. એક માછલી તે અમૃત બૂંદ ઝીલવા ઠેકડો મારે છે, તે બૂંદ લઈ આખા સમુદ્રમાં રખડ્યા જ કરે છે, તેથી તેને મોતી પાકતું નથી. બીજી માછલી તે અમૃત બૂંદ લેવા ઠેકડો મારે છે, પરંતુ તે બૂંદ સાથે સમુદ્રનું ખારું પાણી ભળે છે, તેથી તેને ફટક્યું મોતી પાકે છે, તે પણ બરાબર નથી. ત્રીજી માછલી ખૂબ જ ઊંચે સુધી ઉછળીને શુદ્ધ સ્વાતિ નક્ષત્રનું અમૃત બૂંદ ઝીલીને સમુદ્રના તળિયે જઈને સ્થિરતા રાખીને બેસી જાય છે, તેને અમૂલક મોતી પાકે છે અને તે મોતીની કિંમત અમૂલ્ય થાય છે.
આવા મહાપુરુષોનો સંગ થતાં જે ભક્તિનો રંગ લાગે છે તે રંગ શ્યામ છે. તે શ્યામ રંગને બીજો રંગ ચડતો નથી અને ઘરે ઘરે તેની પ્રસન્નતા કરતી નથી. તે ભક્તિનો રંગ લાગ્યા પછી જગતના જાગ્રત મહાપુરુષો બિરુદ આપે છે કે આ ભક્ત છે, આ જ્ઞાની છે, આ સિદ્ધ છે, આ સંત છે, આ સદગુરુનો સાચો ગુરુ ભક્ત છે. ગુરુ દિલના છે દરિયાવ, તન મન સોંપી લઈએ લાવ. દિલ દરિયામાં અખંડ દીવો જોતા મારું મન હરખે. બટુકાનંદ કહે છે કે સદગુરુ ભગવાન જેમ ગુણપતિનું પેટ મોટું છે તેમ શ્રી સદગુરુ ભગવાન કરુણાસાગર છે, દયાસાગર છે, પ્રેમસાગર છે, સુખસાગર છે. આવા સદગુરુના દર્શન માત્રથી, ભજનથી આધિ, વ્યાધિ, ઉપાધિ અને જન્મો જન્મના પાપરૂપી પોટલા બળીને ભસ્મ થઈ જાય છે. એ સદગુરુ ભગવાન દરિયાદિલ છે, એ કોઈનું દુઃખ જોઈ શકતા નથી. સદગુરુનું હૃદય કોમળ પુષ્પ જેવું છે, કાયમ ભીંજાયેલું રહે છે. આવા દિવ્ય સદગુરુ ભગવાનના ચરણે મુક્ત થવા માટે તન મન સોંપીને નિર્મોહી નિર્મળ બની અમૂલ્ય ખજાનો મેળવવા નમ્ર વિનંતી કરવી. સદગુરુ ભગવાનને નિર્મળ થઈ શાંત ચિત્તે દંડવત પ્રણામ કરીને કહેવું કે હે પરમાત્મા, હું પામર છું, હું વિષય વિકારવાળો છું, માટે હે પરમાત્મા, મારો દેહ ભાવ અને વિષય વિકારથી પર થાવું તેવો રસ્તો બતાવો. આ તન સેવા માટે મળ્યું છે તો પ્રભુ મને સેવાનો લાભ આપો, જેથી ધીરે ધીરે નાડી શુદ્ધ થાય ને આનંદના ઓઘ ઉભરાય. પરંતુ મારા વાલા, આ મન મરકટ જેવું છે, તે સ્થિર રહેતું નથી. હે સદગુરુ, આ મન સ્થિર થાય તેવું એક સ્થળ બતાવો, જેથી અહોરનિશ આપના ભજનમાં મસ્ત રહું, આપના જ ગુણગાન ગાતો રહું અને ઉધર્વ ગતિને પામું. અને આ ઘટ ભીતરમાં જે અદ્ભુત ખજાનો છે તેનો પ્રકાશ થાય. આ ઘટ ભીતરમાં જેમ જેમ ભજન દ્વારા શુદ્ધ બુદ્ધ થતા જઈએ છીએ તેમ અદ્ભુત દિવ્ય પ્રકાશની તથા 10 નાદ, ગુલાબ, મોગરાની સુગંધ આવે અને સાતે દ્વાર ખટખટ ખુલી જાય તથા પાતાળથી લઈ આકાશ સુધી જે દિવ્ય ખજાનો પ્રગટ છે તેના દર્શન માટે મને દિવ્ય ચક્ષુ આપો.
જેથી ગગનમંડળમાંથી વરસતા પુષ્પ ફૂલોના વરસાદની વહેંચણી કરી શકું. આકાશમાંથી જે અમૂલક દિવ્ય હીરા મોતીનો હાર આવે છે તેને મારા હૃદય કમળમાં સમાવી શકું. સાતેય સમુદ્રમાં તરતો રહું. સારા વિશ્વ બ્રહ્માંડની સેર ઉડીને સૂક્ષ્મ રૂપે આપની કૃપા દ્રષ્ટિથી આપનો હાથ પકડીને હિમાલય, ગુફાઓ, નદીઓ, વનસ્પતિ અને મહાપુરુષોના દર્શનનો જે અમૂલ્ય ખજાનો છે તેની અનુભૂતિ કરી સદોદિત ગુલમસ્તાન રહું. મારી નાભિકમળમાં દિવ્ય પ્રકાશરૂપ ઓજસના અજવાળા આપતા રહો. સદા અંબર કૃપા કરી અમૃત વર્ષા વરસાવો. સિંહ અને હાથીઓની સાથે રહો ને મને નિર્ભય બનાવો, જેથી દિવ્ય અનુભૂતિનો ખજાનો લઈ પરમ તત્વને પામવાવાળા જિજ્ઞાસુને પોતાના સમજી, આત્મ સ્વરૂપ સમજી પ્રેમપૂર્વક હરિરસ હેતે પીવડાવો. આ ગુરુ મહિમાની પહેલી ચાર કડીનો તત્વાર્થ છે. પહેલી જે ચાર સાખી છે તેનો આ તત્વાર્થ છે. હવે આગળની સાખીઓનો તત્વાર્થ હું આપ સર્વને આગળના વિડીયોમાં સમજાવીશ. ગુરુ મહિમા કેટલો અપરંપાર છે અને ગુરુ મહિમા સાંભળવા માટે ગુરુ મહિમાનો ભાગ 1 સાંભળો. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બટુકાનંદના પાવન ચરણ કમળમાં જવાથી, બટુકાનંદના સાનિધ્યમાં રહેવાથી જે દિવ્ય અનુભૂતિઓ થઈ, જે દિવ્ય પ્રકાશ થયો, જે દિવ્ય બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું અને કેવી રીતે આધ્યાત્મિક યાત્રાની શરૂઆત થઈ, કેવી રીતે આ આધ્યાત્મિક યાત્રાનો માર્ગ મળ્યો, કેવી રીતે સદગુરુ કૃપાથી આ દિવ્ય ખજાનો પ્રાપ્ત થયો, તેનું વર્ણન મારી આધ્યાત્મિક યાત્રાનું રહસ્ય ભાગ 1થી લઈને અત્યારે ભાગ 8 સુધી વિડીયો અપલોડ કરેલા છે. હજુ આગળ પણ આ દિવ્ય જ્ઞાન, દિવ્ય અનુભૂતિઓ વહેંચીશ. તો આ દિવ્ય જ્ઞાન સાંભળવાથી તમને પણ તમારા જીવનમાં આધ્યાત્મિક માર્ગમાં જે પણ પ્રશ્ન હશે, જે પણ સમસ્યા હશે, જે પણ જાણવાની જિજ્ઞાસા હશે, તે બધું જ જ્ઞાન, તે બધું જ તત્વજ્ઞાન આ દરેક વિડીયોમાં આવતું રહેશે. તો આ વિડીયોની લિંક ભાગ 1થી લઈ 8 સુધીની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આગળ એના બીજા ભાગ પણ આવતા રહેશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.